અમદાવાદની પ્રતિષ્ઠિત કર્ણાવતી ક્લબમાં અંદાજે એક દાયકા બાદ બોર્ડ ઓફ ડિરેક્ટર માટે ચૂંટણી યોજાશે. 19થી 21 સપ્ટેમ્બર દરમિયાન બોર્ડ ઓફ ડિરેક્ટર માટે ઓનલાઈન વોટિંગ થશે. મેમ્બર્સ પાવર પેનલ અને ક્લબ કેર ફેમિલી પેનલ વચ્ચે ચૂંટણી જંગ જામશે. 10 ડિરેક્ટર માટે 14,000થી વધુ સભ્યો ઓનલાઈન વોટિંગ કરશે. 19થી 21 સપ્ટેમ્બર દરમિયાન ઓનલાઈન વોટિંગ કર્ણાવતી ક્લબમાં મેમ્બર્સ કરશે. મેમ્બર્સ પાવર પેનલ અને ક્લબ કેર ફેમિલી પેનલ વચ્ચે ચૂંટણી જંગ જામશે. લગભગ 9 વર્ષ પછી બોર્ડ ઓફ ડિરેક્ટર્સની આ ચૂંટણી થઈ રહી છે. 10 ડિરેક્ટર્સ છે, જેની માટે 14,000થી વધુ મેમ્બર્સ મતાધિકારનો ઉપયોગ કરશે. અમદાવાદની પ્રતિષ્ઠિત કર્ણાવતી ક્લબ, જેમાં અંદાજે એક દાયકા પછી બોર્ડ ઓફ ડિરેક્ટર માટે ચૂંટણી યોજાવાની છે. ચૂંટણીની તારીખ છે 19થી 21 સપ્ટેમ્બર, જે દરમિયાન બોર્ડ ઓફ ડિરેક્ટર માટે ઓનલાઈન વોટિંગ ક્લબના મેમ્બર્સ તરફથી કરવામાં આવશે.